આપને જણાવી દઈએ કે મોટા સમાચાર છે, સૌથી મહત્વપૂર્ણ સમાચાર છે.
સાહેબ, શું કહેશો, પોસ્ટ કરવામાં આવી છે નંદલાલ પાંડવ દ્વારા, આ પોસ્ટને તમે કઈ રીતના લઈ રહ્યા છો? એ ગુનેગાર સાથે જોડવામાં આવી રહી છે.
એ એ જોડે છે એ એનો વિષય છે. પત્રકાર મીડિયાથી માંડી અને કતારગામના લોકો એ બધા સમજે છે સારી રીતે. પ્રજાપતિ સમાજ બહુ બહોળો ભારતીય જનતા પાર્ટી હારે છે અને મને ચૂંટાયો છે, મને ધારાસભ્ય બનાવ્યો છે અને મેં વારંવાર કીધું છે કે મારી ઉપર ઋણ છે. અને આજ સુધીમાં મેં કેટલી જગ્યા એવા મારી પાસે દાખલા છે કે મેં એને હેલ્પ કરી હોય, જ્યાં બધેથી અટકેલું હોય અને એવા લોકોને મેં હેલ્પ કરી છે. રહી વાત આની, તો આને તો મેં કોઈ છાવર્યો નથી. પોલીસ કમિશનર છે, અહીંયા પીઆઈ છે, એને તમે બધાને પૂછી શકો છો કે આના માટેની કારે કોઈ ભલામણ આવી છે. એટલે અમે તો જે ગુંડાઓ હોય અથવા તો જે કોઈ કાયદો હાથમાં લે છે એની સામે કાર્યવાહી કરવી. આને આજ સુધીમાં કોઈએ અસામાજિક છે એવું આજ સુધીમાં કોઈએ કીધું નથી, કોઈ બહાર નથી થયું અથવા તો કોઈ પેપરમાં અથવા કોઈ એફઆર નથી ફાટી. જેની સામે અમે પાસા કરાવીએ તો તે જેની સામે ગુનાઓ નોંધાય છે એની સામે ગુના કરાવ્યા પહેલા અમે કોઈ કાંઈ કરી શકતા નથી. એ એ જ સોસાયટીના પ્રમુખ તરીકે, આગેવાન તરીકે કામ કરતા હતા અત્યારે. અને અત્યારે જે કોઈ અમુક પોસ્ટો કરે છે તો એ વિપક્ષમાં કોઈ હોય છે અથવા તો અમુક બિચારા એવા છે કે એને ખબર નથી, એને ગેરમાર્ગે દોરવામાં આવે છે. બાકી ગુંડા કે અસામાજિક તત્વ અથવા તો કોઈ કાયદો હાથમાં લેવાળો કોઈ સમાજનો હોતો નથી. હું તો એવું માનું છું કે જેટલા છે આમાં જેટલા સંડોવાયેલા છે અથવા તો આમાંથી જે કોઈ કરે છે, આ લોકોએ એકાબીજીને સારા લાગ્યા છે એટલે વ્યવહાર કર્યા છે, હવે ફરિયાદ કરે છે અને ફરિયાદ કરે તો એની સામે કાર્યવાહી કડકમાં કડક થવી પડે. અને એ અમે જ કહીએ છીએ, અમારી જ સરકાર કહે છે. એટલે હવે રહી વાત એ છે કે કોઈને વ્યક્તિગત રીતે કાંઈ બીજી તકલીફ હોય તો એની મેટર છે. હું એટલું માનું કે મને બધા સમાજે મને ધારાસભ્ય બનાવ્યો છે અને હું બધા સમાજ હારે છું. પ્રજાપતિ સમાજ આજે મારી હારે છે. અમુક લોકો ન કે એ અલગ વિષય છે.
તો સાહેબ, આમાં પોસ્ટમાં લખ્યું છે કે વિનુભાઈ સમાજની વાતો કરે છે, કાયદો ગુંડાવાની વાતો કરે છે.
તો આપને જણાવી દઈએ કે Chirag Goti મામલે હવે વધુ અત્યારે હાલ મુદ્દો ગરમાઈ ગયો છે. વટાલિયા પ્રજાપતિ સમાજ પણ આ મુદ્દેના ખુલ્લેઆમ અત્યારે મેદાને આવ્યું છે. મારઝૂડ અને મિલકત કબજાની ફરિયાદ કરનાર જીગર વ્યાસ વટાલિયા પ્રજાપતિ સમાજનો હોવાનું આ સામે આવતા સમાજમાં પણ રોષ ફેલાયો છે. સમાજના અગ્રણી નંદલાલ કાળા પાંડવે ફેસબુક પર પોસ્ટ મૂકી પૂર્વ મંત્રી અને કતારગામના ધારાસભ્ય Vinu Moradiya પર નિશાન પણ સાધ્યું છે. પોસ્ટમાં જ્યારે નંદલાલ પાંડવ નજરે પડી રહ્યા છે, તેમણે જણાવ્યું છે કે તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારી સાથે અમારા બ્યુરો ચીફ શૈલેષ ત્રિવેદી જોડાયા છે. શૈલેષ, શું છે આખી આ ઘટના? અત્યારે જે આ પ્રકારની ઘટના સામે આવી રહી છે, શું છે આખી આ કિસ્સો, શું સામે આવી રહ્યો છે?
Surat ના કુખ્યાત ચિરાગ ગોટીની પોલીસે ધરપકડ કરી છે અને ચિરાગ ગોટીના એક પછી એક કાંડ ખુલી રહ્યા છે. બીજી તરફ ચિરાગ ગોટીના ભાજપના નેતાઓ સાથેના ફોટાઓ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. ત્યારબાદ હવે વાટલિયા પ્રજાપતિ સમાજ મેદાનમાં આવ્યો છે. વાટલિયા પ્રજાપતિ સમાજના અગ્રણી નંદલાલ કાળા પાંડવ છે, તેમણે પોતાના સોશિયલ મીડિયા પોસ્ટ મૂકી છે અને સમાજને અપીલ કરી કે જે નામનો યુવાન ઉપર કુખ્યાત અત્યાચાર, તો એ મામલે હવે સમાજ આગળ આવે. અને જે રીતે ગયા અઠવાડિયે ધારાસભ્ય વીનુ મોરડિયાએ આજ વાટલિયા પ્રજાપતિ સમાજના સમૂહ લગ્નમાં અસામાજિક તત્વોની સામે લાલ આંખ આપવામાં આવશે બાહેંધરી આપી, હવે એ મોરડિયાના ફોટા સામાજિક તત્વો સાથે વાયરલ થઈ રહ્યા છે. એ મુદ્દે પણ તેમણે આ પોસ્ટમાં પોતાનો અભિપ્રાય વ્યક્ત કર્યો છે, જેને લઈને હાલ સમગ્ર મામલો ખૂબ જ રાજકારણ ગરમાઈ રહ્યું છે, કારણ કે નંદલાલ પાંડવ છે તેમના પુત્ર જે છે નરેન્દ્ર પાંડવ, એ ભાજપના આ જ વિસ્તારમાં કોર્પોરેટર પણ છે અને ભાજપ કોર્પોરેટરના પિતા ભાજપના જ એક ધારાસભ્યની સામે આ રીતે પોસ્ટ મૂકી રહ્યા છે, જેના સમાજને કરી રહ્યા હોવાની વાત પણ સામે આવી રહી. આમ આ આગામી દિવસોમાં રાજકારણ વધુ ગરમાય તેવું પણ લાગી રહ્યું છે. જી,
તો હાલ શૈલેષ, અત્યારે જે આ સમાજની અંદર જે આ ચિરાગ ગોટી નામનો અસામાજિક તત્વ છે એ ગંદકી ફેલાવી રહ્યો છે, પરંતુ આના ઉપર ક્યાં સુધી પગલાં લેવામાં આવશે? કારણ કે એના વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. આ વ્યાજખોરો સામે તો જ્યારે ડેપ્યુટી ચીફ મિનિસ્ટર હર્ષ સંઘવીએ પણ મતલબ બહુ કડક શબ્દોમાં તેમને કીધેલું હતું કે આ બધાને સજા થશે, પરંતુ ક્યાં કઈ ઊણું ઉતરી હોય તેવું લાગી રહ્યું છે.
ચોક્કસપણે જે રીતે ચિરાગ ગોટીના અત્યારે વાયરલ થયા છે એ વિડીયો ખૂબ જ જૂના હોવા વાત છે અને લગભગ દસ થી વધુ વ્યક્તિઓ અત્યારે પોલીસ સમક્ષ આવી છે જે ચિરાગ ગોટીના અત્યાચારનો ભોગ બન્યા. આ ચિરાગ જે વ્યાસનો જે જિગ્નેશ વ્યાસનો જે વિડીયો વાયરલ થયો છે અને જેને લઈને આ વાટલિયા પ્રજાપતિ સમાજ અત્યારે એમાં રોષ છે, એ વિડીયો પણ વર્ષ છે, પરંતુ ચિરાગ સામે હવે પોલીસ પણ એક્શન મોડમાં આવી છે. પોલીસે માત્ર એક બે ગુના નહીં પરંતુ તેની સામે સંખ્યાબંધ ગુનાઓની ફરિયાદો તેમને મળી રહી છે અને આ તમામ ફરિયાદો નોંધવાની કાર્યવાહી શરૂ કરી છે. બીજી તરફ સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની સમક્ષ આ સમગ્ર મામલો સામે આવતા તેમણે ગઈકાલથી આ ચિરાગ ગોટીના મામલે સમગ્ર તપાસ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીને સોંપી દીધી છે અને એસઓજી તમામ જે ભોગ ચિરાગ ગોટીનો ભોગ બનનાર લોકો છે તેમને સાંભળી રહી ફરિયાદ નોંધાઈ રહી છે. ગઈકાલે આ ફરિયાદો આધારે એક એક ફરિયાદમાં ચિરાગ ગોટીના જે છે તેની ચોક બજાર ધરપકડ કરી. બીજી તરફ માત્ર સુરત નહીં પરંતુ નવસારી જિલ્લાના બિલીમોરામાં પણ આ ચિરાગ આતંક મચાવ્યો હતો, ત્યાં પણ તેની સામે વધુ એક ફરિયાદ થઈ છે. આમ ચિરાગ ગોટી ભોગ બનનાર તમામ લોકોને અત્યારે સાંભળી રહી છે પોલીસ, એ તમામ ફરિયાદ લેવા પણ તજવીજ કરી. જી.
જી, ચોક્કસથી શૈલેષ, માહિતી આપવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. સમાચારમાં આગળ વધીશું, વાત કરીશું.